ભાગ્યની સાથે સાથે સૌપ્રથમ પહેલી વાર આપણા બધાના ભવનની અંદર પ્રાર્થના થઈ રહી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. મહાપુરુષોથી આશીર્વાદ માગીએ કે આવનાર સમય આપણા માટે સોનેરી નીવડે અને સૌ સુંદર રૂપ આપી શકીએ. હર ક્ષણ હર પલ સેવા દળને નામની સેવાદાર બનીને હરેક ક્ષણ તત્પર રહીએ એવી ક્ષમતા, એવી સ્ફૂર્તિ આપણા હરેક સંતને સેવાદળના અંદર પ્રગટ થઈ અને સ્ફૂર્તિ થઈ જાય એવી મહાપુરુષો આશીર્વાદ માંગ્યું. મેં ઘડી કે बैठ जाएंगे, दल बैठ जाए।
मुझको तेरे पे है दाता मान, तू ही आन मेरी, तू ही शान मेरी, तू ही जीवन है, तू ही प्राण। हे सतगुरु हे भगवान, मुझको तेरे पे है दाता मान, तू ही आन मेरी, तू ही शान मेरी, तू ही जीवन है, तू ही प्राण। तेरे चरणों में अरदास, करूँ सिमरन तेरा हर श्वास। तेरे चरणों में अरदास, करूँ सिमरन तेरा हर श्वास। संतों की सेवा बन जाए सेवा, हमें निंदा से रही दूर वास। मांगू दाता यही वरदान, मुख से निकले सदा यही गान। तू ही आन मेरी, तू ही शान मेरी, तू ही जीवन है, तू ही प्राण। सदगुरु है भगवान, मुझको तेरे पे है दाता मान। तू ही आन मेरी, तू ही शान मेरी, तू ही जीवन है, तू ही प्राण। जग में ये प्यार तेरा, लेके नाम दातार तेरा। जग में ये प्यार तेरा, लेके नाम दातार तेरा। ये पुकार मेरी, सरकार मेरी, करे दुनिया दीदार तेरा, तेरे चरणों में सारा जहां मेरा, तू ही धर्म तू ही मान, तू ही आन मेरी, तू ही शान मेरी, तू ही जीवन है, तू ही प्राण। हे सतगुरु हे भगवान, मुझको दे दे पहला जहान, तू ही आन।
ચેતન મારો બોલે આધાર, તારો કોઈ પાર ના પામે. સાગરથી લહેર ઉઠે વરણ બને વાદળા. સાગરથી લહેર ઉઠે વરણ બને વાદળા. વરસે તો વરસાદ કહેવાય, તારો કોઈ પાર ના પામે. વરસે તો વરસાદ કહેવાય, તારો કોઈ પાર ના પામે. વરસાદની બૂંદ બાદ ઝરણું નદીઓ. વરસાદની બૂંદ બાદ ઝરણું નદીઓ.
આજે ટુંડિયા ગામની અંદર આ સદગુરુ માતાના સત્સંગ હજી આ સત્સંગ ભવનની અંદર આ 15મી ઓગસ્ટનો એક આ સુંદર સત્સંગ કરવામાં આવ્યો છે. આવા સત્સંગ હજી ભારતના ઇતિહાસમાં સત્સંગ હજી 15મી ઓગસ્ટના દિવસનું ખૂબ જ મહત્વ છે. આવા સત્સંગજી અનેકો કુરબાનીઓની લીધે સત્સંગજી આપણને જે સ્વતંત્રતા મળી છે, એ દિવસને સત્સંગજી કાયમ રાખવા માટેનો એક સંકલ્પ દિવસ છે સત્સંગજી. આવો સત્સંગજી નિરંકારી જગતની અંદર આ ઐતિહાસિક દિવસને સત્સંગજી આ એક સત્સંગજી મુક્તિ પર્વના દિવસ તરીકે ઉજવવામાં આવે છે સત્સંગજી. આવો સત્સંગજી સદગુરુ બાબા અવતારસિંહજી, જગત માતા બુધવંતીજી તથા તેમની સાથે આપેલા હજારો સંત મહાપુરુષોની કુરબાનીઓને યાદ કરીને આ 15મી ઓગસ્ટનો દિવસ ઉજવવામાં આવે છે. આવો સત્સંગજી આ પહેલા આ દિવસને જગત માતા બુધવંતજીના નામે ઉજવવામાં આવતો. ત્યારબાદ સત્સંગજી સદગુરુ બાબા અવતારસિંહજી મહારાજના 1969ની અંદર આ નશ્વર શરીરનો ત્યાગ કર્યા પછી સત્સંગજી શહંશાહ અને જગત માતાજીના દિવસના રૂપે ઉજવવામાં આવતો. ત્યારબાદ સત્સંગજી 1979ની અંદર યુગ પ્રવર્તક બાબા ગુરુબચનસિંહ મહારાજના આદેશો અનુસાર સત્સંગજી આ મિશન આ દિવસને સત્સંગજી આપણે ગુરુ પૂજા દિવસ અને મુક્તિ પર્વ દિવસ તરીકે ઉજવવામાં આવતો. અને સત્સંગજી સને 2002ની અંદર આ 1555માં સંત સમાગમની અંદર સાસંગજી જનરલ બોડીની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે આ મુક્તિપર્વ દિવસને 15મી ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે અને 23 ફેબ્રુઆરીના દિવસે ગુરુ પૂજા દિવસનો દિવસ ઉજવવામાં આવે. ત્યારથી સાસંગજી આ 15મી ઓગસ્ટના દિવસે આપણે મુક્તિ પર્વના દિવસે આ એક સાસંગજી સત્સંગનું આયોજન કરવામાં આવે છે. તો સાસંગજી દાસી પણ બે બોલ મુખ્ય.
આવો સાસંગજી, મિશનના જે કંઈ આદેશ ઉપદેશો આવે છે એ આદેશ ઉપદેશોને માન્ય રાખીને જે દિશા નિર્દેશ આવે છે એમને ધ્યાનમાં રાખીને દરેક એમ કે નિરંકારી મિશનનો આ એક સુચારુ રૂપથી કાર્યક્રમો ચાલતા હોય છે. આવો સાસંગજી, આજે આપણને દરેકને નિરંકારી જ્ઞાન મળ્યું છે. એ જ્ઞાન થકી આપણા જીવનનો ઉદ્ધાર કરવાનો છે. આવો સાસંગજી, આ જિંદગીનો કયો ભરોસો છે? સદગુરુ ચાહે છે એટલું થાય છે. તો જે કંઈ આપણને પળ પલની અંદર જિંદગી મળી છે એ જિંદગીને સદગુરુના ચરણોની અંદર સમર્પિત કરીને ઉજવવાની છે. સદગુરુના ચરણોની અંદર સમર્પિત થવાનું છે અને આ નિરાકાર પરમાત્માને ધ્યાનમાં રાખીને આપણે સૌએ આપણું જીવન ઉદ્ધાર કરી અને આ લોક સુખી કરી પરલોક સુખી બનાવવાનું છે. આ લોક એટલે આપણે અત્યારે જે બેઠા છીએ તે, પરલોક એટલે આ શરીર પાંચ તત્વનું શરીર છોડીને જવાના છીએ એને પરલોક કહેવાય છે. અહીં જો સદગુરુનું કર્મ, સદગુરુનું સુમિરન સારી રીતે આપણે કર્યું હશે અને સદગુરુના કાર્યની અંદર હર ઘડી હર પળ આપણે સેવા સત્સંગ સુમિરન કર્યો હશે પ્યારે સત્સંગથી, તો આ લોક પણ સુખી થાય છે અને પરલોક પણ સુહેલો બને છે. આવો સત્સંગજી, આટલી મોટી સંખ્યાની અંદર દરેકને ભાઈઓ બહેનોને જોઈને દાસ ખૂબ ધન્યતા અનુભવે છે.
આવો સાધસંગજી, સમય અને સંજોગો અનુસાર દાસની તબિયત છેલ્લા એક માસથી સારી નથી, તો આપ સૌ આશીર્વાદ કરો કે જલ્દીથી જલ્દી સારું થાય અને સદગુરુના કાર્યની અંદર જે આ તનને લગાવવાનું છે એ શરીરને સદગુરુના કાર્યની અંદર લગાવી શકાય. આજે અહીં સુધી આવવાની પણ દાસની હાલત નથી, છતાં પણ સદગુરુને પ્રાર્થના કરી કે હે માલિક, તારા સંતોના દર્શન કરવા છે અને દર્શન કરીને ધન્ય થવું છે. તો આજે આપણા પાવન ચરણોની અંદર દાસ પહોંચી આપ સૌના દર્શન કર્યા છે.